વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સમગ્ર રાજ્યમાં રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચથી નિર્માણ પામેલ કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. મળતી માહિતી મુજબ ગુજરાતની તમામ એકસો બ્યાસી વિધાનસભા ખાતે આવાસના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાપ્રધાન મોદીના હસ્તે એક પોઈન્ટ ચોત્રીસ લાખ આવાસોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એમાં રાજકોટ શહેરમાં અલગ અલગ ચાર સ્થળે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત નવનિર્મિત બે હજાર ત્રણસો ત્રેપન આવાસોનું લોકાર્પણ તથા છસો છન્નું આવાસો લાભાર્થીઓને આવાસ ફાળવણી ડ્રો કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો હતો.
સોમનાથ મંદિરનું ભાંગેલ તૂટેલ મંદિર જોયું ત્યારે દરિયાનું પાણી હાથમાં લઈને સંકલ્પ કર્યો હતો કે આ મંદિરનું પુનર્નિર્માણ હું કરીશ. ત્યારે પંડિત નહેરુએ કીધું કે આપણે તો બિન સાંપ્રદાયિક છીએ, આપણે મંદિરમાં પડાય નહીં. સરદાર પટેલે કીધું કે મારે સરકારની એક કાણી પાઈ પણ જોતી નથી, મને લોકો ઉપર વિશ્વાસ છે, લોકોના પૈસાથી મંદિર ઊભું કરીશ. અને આજે આપણે જોઈ છીએ ભવ્ય સોમનાથનું મંદિર આજે પણ અડીખમ ઊભું છે. એક સંકલ્પ હતો, એક સંકલ્પ માટે હતો કે રાષ્ટ્રીય ભાવના કેળવાય. કમલેશ્વરભાઈ સરદાર પટેલ આપણી વચ્ચેથી ગયા, એ ભાવના અધૂરી રહી. સિત્તેર વર્ષ પછી આજે આપણને એવો પ્રધાનમંત્રી મળ્યા છે કે જેને ફરીથી આપણા આસ્થાના કેન્દ્રો, ધર્મના સ્થાનો, કેન્દ્રો એને પુનઃસ્થાપિત કરવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. મહાકાળી મંદિરમાં પાવાગઢ કોઈ જઈને જોઈએ હોય, આજથી દસ વર્ષ પહેલા કોઈ દર્શન કરવા ગયા તો જોયું હશે કે નીચે મઠ હતો અને ઉપર મુંજાવર ફકીર લીલો રૂમાલ બાંધીને બેસતા હતા. સાડા ચારસો વર્ષ સુધી ત્યાં ઉપર ધજા ફરકતી નહોતી. આજે પાવાગઢના મંદિરમાં ભવ્ય મંદિર બની ગયું છે અને ધજાનું રોપણ પણ થઈ ગયું છે.